માંથી 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને ખુશખબર સામે આવી છે. સુરતની વિવિધ કોલેજોમાં 31stની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શહેરની અનેક કોલેજોમાં વિદ્યાર્થીઓ માટે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 31st લઈને કોલેજોમાં ખાસ કરીને સૂટ એન્ડ સાડી ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ પરંપરાગત સૂટ અને સાડીમાં સજ્જ થઈ કોલેજ પહોંચ્યા હતા અને 31stની ઉજવણી કરી હતી. આ દરમિયાન વિદ્યાર્થીઓએ સૂટ અને સાડીમાં રેમ્પ વોક કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. પીપલોદ વિસ્તારમાં આવેલી સાસમા કોલેજમાં પણ વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે 31stની ઉજવણી કરી હતી. અહીં DJ પાર્ટી સાથે મ્યુઝિક, ડાન્સ અને મસ્તીભર્યા માહોલમાં નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજોમાં જોવા મળેલા આ ઉત્સાહભર્યા દ્રશ્યો વિદ્યાર્થીઓમાં નવી ઉર્જા અને ખુશી દર્શાવતા હતા.
जी, आपका नाम?
मेरा नाम मानवी बिसानी है।
मानवी जी, बताइए किस तरह की आज 31st की उजवणी कर रहे हो आप?
आज हमारी कॉलेज में सूट एंड साड़ी डे था। मैंने बहुत ही ज़्यादा रॉयल पोशाक पहना है और वॉक बहुत अच्छा हुआ। मेरे सारे फ्रेंड्स बहुत अच्छे रेडी होके आए थे, बहुत अच्छी साड़ी और सूट्स में आए थे।
किस तरह का आज सेलिब्रेशन कर रहे हो, किस तरह से डीजे पे
बहुत मज़ा आ रही है, इतना फन डीजे है, इतने ज़्यादा हम डांस कर रहे हैं, हम एनर्जी में, हम नए साल को welcome करने में बहुत खुश है, बहुत एनर्जेटिक है।
क्या कहना चाहोगे अपनी युवाओं को?
कि अपनी कॉलेज में एक्टिवली पार्टिसिपेट करो, जाओ, इन्वॉल्व हो। हम आज का यूथ है, अगर हम आगे बढ़ेंगे तो डेफिनेटली हमारा देश आगे जाएगा। I am very very proud to be student of Sasma College और काफ़ी मज़ा आ रहा है।
2025 को, 2026 को किस तरह से इन्वाइट करोगे? 2025 को बाय?
2025 में आज मैं खड़े होकर यहाँ पे बहुत ज़्यादा thank you बोलना चाह रही हूँ। हम सबको पता है ये साल बहुत ही ज़्यादा ऊपर नीचे रहा है, बट हम सर्वाइव कर चुके हैं। तो मैं 2025 के लिए thank you और भगवान से यही चाहती हूँ कि आगे 2026 भी इतना अच्छा, इतना ही पावरफुल, इतना एनर्जी है।
જી, આપનું નામ?
સીએ અભિષેક દેસાઈ.
હા, અભિષેકભાઈ, કઈ રીતની 31stની ઉજવણી થઈ રહી છે અને કઈ જગ્યા અને કઈ રીતના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે?
આપણે અહીંયા સાસમા કોલેજમાં છીએ, સાસમા કોલેજ પીપલોદ, અને આપણે અહીંયા 31 ડિસેમ્બરની ઉજવણીમાં સૂટ એન્ડ સારી ડે તરીકે ઉજવીએ છીએ, જ્યાં છોકરાઓ વેસ્ટર્ન થીમ પર પોતપોતાની રીતે સૂટ પહેરે છે અને ઇન્ડિયન ટ્રેડિશનલ થીમ પર સારી અને છોકરાઓને માટે રેમ્પ બનાવેલો છે. એ લોકો ફેશન શો કરે છે, ફેશન શોમાં કોમ્પિટિશન પણ રાખેલી છે અને મિસ્ટર સાસકમા, મિસ સાસકમાના આપણે એ કરીએ છીએ, બેસ્ટ ડ્રેસમાં એ લોકોને પ્રાઇઝ આપીએ છીએ મેલ ફિમેલમાં. અને હવે એ પત્યા પછી ડીજે છે, જેમાં છોકરાઓ પોતાની રીતે 31stને એન્જોય કરશે અને છૂટા પડશે.
કઈ રીતના છોકરાઓ એન્જોય કરી રહ્યા છે 31stને લઈને?
સૂટ એન્ડ સારી ડે સુરતમાં, કદાચ બહાર ખબર નથી, પણ સુરતમાં બહુ ફેમસ છે. એ લોકોને રેમ્પ વોક કરવાનું, ફેશન અલગ અલગ પોતાની રીતે શો કરવાની અને ડીજેમાં ડાન્સ કરવાનું, એ રીતના બધી રીતે એ લોકો સેલિબ્રેટ કરે છે.
આપનું નામ?
દિયા.
પ્રિયાજી, કઈ છે, કઈ રીતની સેલિબ્રેશન કરી છે?
આ સાસમા કોલેજ છે અને આજે 2025 ખતમ થવાનું છે, એની સેલિબ્રેશન છે. આજે અહીંયા રેમ્પ વોક થયું અને હમણાં ડાન્સ થાય છે. અમે લોકો બહુ જ એન્જોય કરીએ છીએ આ અને બહુ મજા આવે છે.
કઈ રીતના 2026માં તમે welcome કરશો, કઈ રીતના એન્જોય આવે?
જેવી રીતે 2025ને ખુશી ખુશી બાય બાય કર્યું, એમ 2026ને ખુશી ખુશી આવી રીતે લાવીશું અમે લોકો.
કઈ રીતના ડીજેના તાલે નાચી ઝૂમી રહ્યા?
બહુ જ મજા આવે છે ડીજે પર નાચવાની અને અમે બધા બહુ જ એન્જોય કરી રહ્યા છીએ અને અમે લોકો બહુ ખુશ છીએ કે હવે 2026 ચાલુ થવાનું છે અને 2025 પતે છે.